જ્યારે દેશના વડાપ્રધાનને બે હજાર ચૌદમાં વડાપ્રધાન પદે બિરાજમાન કર્યા એ ટાઈમે ગેસ સિલિન્ડરના સાડી ચારસો રૂપિયા જ ભાવ હતો, અત્યારે અગિયારસો રૂપિયા પહોંચ્યો છે. એટલે કદાચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે માત્ર સાડી ત્રણસોની અંદર ગેસની સિલિન્ડર આપવાના હોય, બાટલો આપવાના હોય, તોય એમણે સો રૂપિયા ઘટાડ્યા. હવે એમણે ચારસોમાંથી અગિયારસો કર્યા ને એમાંથી સો ઘટાડ્યા, એટલે પછી એનું મૂલ્યાંકન આપણે એનું વેલ્યુએશન જે ગણવું હોય એ દસ વર્ષની અંદર કદાચ એમને ઓલી એફડી મૂકે, કદાચ કોઈ બચત રકમ મૂકે રોનકભાઈ, તો પાંચ હજારના દસ હજાર થાય, દસ હજારના વીસ હજાર થાય. પણ આ તો મોંઘવારી વધી છે. જે ચારસો હતા, ચારસોના આઠસો કર્યા અને આઠસોના અગિયારસો કર્યા. એટલે ગુજરાતની ગૃહિણીઓ હોય ને એમાં ખાસ કરીને રાજસ્થાનમાં, રાજસ્થાનની સરકારને ત્યાં જઈને દેશના વડાપ્રધાન એમ કહે કે રાજસ્થાનમાં સાડી ચારસો એ બોટલ આપવામાં આવશે, તો શું ગુજરાતની ગૃહિણીઓએ અને ગુજરાતે એમને ત્રીસ વર્ષ સુધી સત્તામાં બેસાડ્યા છે, એટલે કદાચ સો રૂપિયા ઘટાડીને અગિયારસોમાંથી સો ઘટાડે તો એ બહુ એવડું મોટું પરાક્રમ ને એવડી મોટી કોઈ મહિલાઓને ભેટ નથી આપી. છતાં કદાચ એમણે સો રૂપિયા વધા ઘટાડ્યા હોય અને એમાં ક્યાંક રાહત આપી હોય તો એક મહિલા તરીકે એમનો આભાર વ્યક્ત કરીએ.